surendranagar જિલ્લાના પાટડી ખાતે સ્થિત સરકારી હોસ્પિટલમાં એક ગંભીર બનાવ સામે આવ્યો છે, જેમાં દર્દીના પરિવારજનોને PI અને પોલીસ કર્મચારી દ્વારા માર મારવામાં આવ્યો હોવાનો આક્ષેપ થયો છે. ઘટનાક્રમ દરમિયાન પોલીસ અધિકારી ઉશ્કેરાઈ ગયા હતા અને આપત્તિજનક રીતે પરિવારજનો સાથે હિંસા આચરાઈ હતી. સમગ્ર મામલે ઉચ્ચ અધિકારીઓ દ્વારા ગંભીરતાપૂર્વક નોંધ લેવાઈ છે. PI સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવ્યા છે અને સંબંધિત પોલીસ કર્મચારી સામે ખાતાકીય તપાસ શરૂ કરવામાં આવી છે. આ ઘટનાને લઈને સ્થાનિક પ્રજા માથે અસંતોષ જોવા મળ્યો છે અને પ્રજાજનો પોલીસ તંત્ર પાસેથી સઘન અને ન્યાયસંગત કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે.
પાટડી સીએચસીની અંદર એકસો આઠ દ્વારા એક વ્યક્તિને હોસ્પિટલ લાવવામાં આવેલા હતા અને ફરજ પરના ડૉક્ટરે એમને મૃત જાહેર કરેલા હતા. એ સમયે આ જે મરણ જનાર વ્યક્તિ છે એમના ભત્રીજા અને અન્ય બે ઇસમો એ ત્યાં આવેલા હતા અને એમણે ડૉક્ટર, હોસ્પિટલના સ્ટાફ એમની સાથે ખૂબ જ ગાળાગાળી કરી અને અસભ્ય વર્તન કરેલું હતું. આથી પાટડી સીએચસીએ આ હકીકતની જાણ પાટડી પોલીસ સ્ટેશન કરતા એક એએસઆઈ ભારતસિંહ ત્યાં પહોંચ્યા હતા અને એમણે આ લોકોને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો, પણ આ ઈસમો પૈકી જે ઈસમોનો વિડીયોમાં દેખાય છે એણે દારૂ પીધેલી હાલતમાં હતો અને એ જેમના કાકાના મૃતદેહ છે એની ઉપર પણ જોર જોરથી હાથો પછાડતા હતા, ગાળો આપતા હતા. એટલે આ વ્યક્તિ નહીં સમજતા પીઆઈને જાણ કરતા PI આવેલા અને PI છત્રાલયે પણ એને સમજાવવા પ્રયત્ન કર્યો, પણ છતાં આ વ્યક્તિએ કોઈ પણ સમજવાનો પ્રયત્ન નહીં કર્યો. એટલે પછી આ વાતચીત દરમિયાન એમણે PI સાથે ઝપાઝપી કરી અને જેના ઉશ્કેરાટમાં આવી અને આજે PI એને એમના દ્વારા બળ પ્રયોગ કરવામાં આવેલો હતો. આ બંને જે કર્મચારી છે એમની પ્રાથમિક તપાસ કરવામાં આવેલી હતી, તો એમાં એવું જણાઈ આવેલું હતું કે આ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ સંયમથી કામ લેવાની જરૂર હતી કે આવા બનાવોને કારણે પોલીસની પ્રતિષ્ઠા ઉપર અસર થતી હોય છે. એટલે એ બંને વિરુદ્ધ છે એ પ્રાથમિક તપાસના અહેવાલના આધારે અત્યારે ડિપાર્ટમેન્ટલ પ્રોસિડિંગ શરૂ કરવામાં આવેલું છે, જે પૂરું થશે એટલે એના અંતે યોગ્ય શિક્ષા કરવામાં આવશે. સાથે સાથે જે વ્યક્તિ છે એ વ્યક્તિ દારૂ પીધેલ હતો, એની વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો દાખલ કરેલ છે અને આગામી દિવસોમાં સરકારી હોસ્પિટલના ડૉક્ટર સાથે એણે અસભ્ય વર્તન કર્યું છે, ગાળાગાળી, એ મુજબની એને ધ્યાને લઈ અને એ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.